નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Aalap news. Alap ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શ્રમજીવી પરિવારના અનેક લોકો પશુપાલન કરીને પોતાનું જીવન નિર્વાહ ગુજારતા હોય છે અને આવા જ એક શ્રમજીવી પરિવારનો મહેશ અરવિંદભાઈ વાઘેલા નામનો યુવાન આજે પોતાના પશુઓના ખોરાક માટે જંબુસરની એક હોટલ નજીક આવેલા વૃક્ષ ઉપર પોતાના પાલતુ પશુઓ માટે ખોરાક લેવા માટે વૃક્ષ ઉપર ચડ્યો હતો. પરંતુ આ નવયુવાનને એ ખબર ન હતી કે આ વૃક્ષની ડાળીઓ એ વીજ લાઇનના તાર સાથે અડી ગયેલી છે અને જેના કારણે આ વૃક્ષ ઉપર વીજ કરંટ ઉતરી રહ્યો છે. આ વીજ કરંટની જાણ ન હોવાને કારણે આ વૃક્ષ ઉપર પશુ માટે ઘાસચારો લેવા માટે ચડેલો આ યુવાન એ વીજ કરંટનો ભોગ બન્યો હતો અને વૃક્ષ ઉપર જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને લોકોના ટોળા પણ આ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મહેશ અરવિંદભાઈ વાઘેલા નામના યુવાનને વીજ કરંટ લાગતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ તેના પરિવારજનોને થતાં પરિવારમાં આક્રંદ જોવા મળ્યું હતું. મહેશ વાઘેલા પોતાના પાલતુ પશુઓ માટે ખોરાક લેવા માટે ગયો હતો, પરંતુ આ મહેશ માટે આ પશુ માટેનો ખોરાક લેવાની ઘટનાના જીવનની આખરી ઘટના બની ગઈ હતી. આમ આ વીજ કરંટના કારણે આ મહેશ અરવિંદ વાઘેલા નામના યુવાને પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો. આ ઘટનાની જાણ જંબુસર નગરમાં વાયુવેગે પ્રસરી જવા પામી હતી અને જેના કારણે લોકોમાં અરેરાટી જોવા મળી હતી. મહેશ અરવિંદભાઈ વાઘેલા પોતાના પશુઓના ખોરાક માટે ખોરાક લેવા માટે ગયો હતો ત્યારે આ ઘટના બનવા પામી હતી. જેસીબીના મદદ વડે આ વૃક્ષ ઉપરથી મહેશની આ મૃત શરીરને ઉતારવામાં આવ્યું હતું અને 108 દ્વારા એને જંબુસર સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો. પરંતુ આ આકસ્મિક બનેલી ઘટનાથી નવયુવાનનું મોત થતાં અરેરાટી જોવા પડી હતી. હજુ થોડા દિવસ પહેલાં જ મંગણાત પાસે માર્ગ અકસ્માતમાં થયેલા 7 મૃત્યુ બાદ વધુ એક આ અકસ્માતના મોતને કારણે લોકોમાં એક દર્દની લાગણી જોવા મળી હતી.